સુરતના નાનપુરામાં કૈલાશનગર ખાતે શાલીભદ્ર બિલ્ડિંગમાં સાતમા માળે બારીની બહાર ઊભા રહી એસી રિપેરિંગ કરતી વખતે અચાનક બે યુવાનો નીચે પટકાયા હતા, જેમાંથી એક યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બીજા યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. નવી સિવિલથી મળેલી વિગત મુજબ, રાંદેર ખાતે પાલિયાવાડ સ્ટ્રીટ ખાતે રહેતો બેતાલીસ વર્ષીય હસન નિઝામુદ્દીન સૈયદ અને તેનો મિત્ર ઝાકીર હુસેન ગુલામ નબી શેખ સાથે નાનપુરા વિસ્તારમાં આવેલા કૈલાશનગર ખાતે આવેલા શાલીભદ્ર કોમ્પ્લેક્સમાં સાતમા માળે બારીની બહાર આઉટડોર એસી રિપેરિંગ કરતા હતા. તે સમયે અકસ્માતે હસન અને ઝાકીર નીચે પટકાતા ગંભીર ઈજા થઈ હતી, જેમાં હસનનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ઝાકીરને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. ઝાકીરના છ સાત મહિના પહેલા જ લગ્ન થયા હતા, જ્યારે હસનને સંતાનમાં બે પુત્ર છે. જો કે બંને જણા એસી રિપેરિંગના કામ સાથે સંકળાયેલા હતા. જો કે બંને મિત્રોના મોતના લીધે તેમના પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ પામ્યો છે. આ અંગે અઠવા લાઇન્સ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.